Navsari શહેરના શાંતાદેવી રોડ ખાતે આવેલી આદિનાથ સોસાયટીના રહીશો આજે ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ મોરચો લઈ અને નગરપાલિકા ખાતે પહોંચ્યા હતા. Navsari શહેરના શાંતાદેવી રોડ ખાતે આવેલી આદિનાથ સોસાયટીના રહીશોના જણાવ્યા પ્રમાણે તેઓ છેલ્લા એક વર્ષથી સોસાયટીમાં ચાલી રહેલા ગેરકાયદેસર બાંધકામ અને ગેરકાયદેસર દિવાલ બાબતે નગરપાલિકા તેમજ જિલ્લા કલેક્ટર અને તંત્રને વારંવાર રજૂઆતો કરતા આવ્યા છે અને આ બાબતે તેમણે લેખિત રજૂઆતો પણ કરી હોવા છતાં આજ દિન સુધી ગેરકાયદેસર બાંધકામ કરનાર વિરુદ્ધ કે બાંધકામ વિરુદ્ધ પાલિકા તંત્ર કે વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવામાં આવતા નથી, જેને લઈને સ્થાનિકોમાં રોષની લાગણી વ્યાપી રહી છે. તેને પગલે આજે આદિનાથ સોસાયટીના પુરુષો અને મહિલાઓ સહિતના સ્થાનિકો મોરચો લઈ અને નગરપાલિકા ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ તેમજ પાલિકાના માજી પ્રમુખ જિગીશ શાહ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી નગરપાલિકાના વહીવટી તંત્રની પણ હાય હાય બોલાવી ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. નગરપાલિકાના ચીફ ઓફિસર વસાવાને મળી અને આ ગેરકાયદેસર બાંધકામ કરનાર વિરુદ્ધ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવા માટેની માંગણી કરી હતી. જો તેમ નહીં થાય તો તેમણે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને આગળની કાર્યવાહી કરવા માટેની ચીમકી પણ ઉચ્ચારી હતી. ત્યારે એક વર્ષથી ગેરકાયદેસર બાંધકામ વિરુદ્ધ કોઈ પણ જાતની કાર્યવાહી નહીં કરનાર નગરપાલિકા તંત્ર આ બાબતે આગામી સમયમાં શું પગલાં ભરે છે તે આવનારો સમય જ બતાવશે.
સમસ્યા, હું આદિનાથ સોસાયટીનો રહેવાસી છું અને અમે હળીમળીને સોસાયટીમાં અલગ અલગ જાતિવાદ રહીએ છીએ. વારંવાર એક વર્ષથી આ નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી રહી છે, પ્રશાસનને રજૂઆત કરવામાં આવી રહી છે, અમારા જે તે મોટા નેતા છે એને રજૂઆત કરવામાં આવી રહી છે. એ લોકો એમ કહે છે કે લીગલી આ કામ અનલીગલી છે. ટોટલ હંડ્રેડ પર્સન્ટ સોસાયટીનો રસ્તો છે, એમાં સો ટકા લીગ અનલીગલી કામ કરવામાં આવી રહ્યું છે. જે અમે અધિકારીઓ, જે જે આપણા નરેન્દ્ર મોદી સાહેબે જે જે અધિકારીઓ, કલેક્ટર છે, પછી ચીફ ઓફિસર છે, એ લોકોને એક વર્ષ થયા લેખિતમાં અમે રજૂઆત આપીએ છીએ, કોઈ પણ આજ લગીનમાં વિઝિટમાં નથી આવેલું. પ્યોર અમે ભાજપીય છે. નરેન્દ્ર મોદીના રાજમાં કોઈ સાંભળવાવાળું તૈયાર નથી અને જ્યારે મતની વાત આવે ત્યારે હંધાઈની પહેલાં અમે આગળ હોય છે. તો આજ લગીનમાં પ્રશાસને કે અમારા જે તે રાજકીય નેતાઓએ કોઈ પણ એક્શન કે આશ્વાસનની કે સમજોતાની વાત કરેલી નથી. અમે આ સોસાયટીમાં હળીમળીને રહેવા માગીએ છીએ. મંદિરનો અમને કોઈ પણ જાતનો વિરોધ નથી, પણ જે પણ અનલીગલી કામ કરે છે એને બંધ કરાવવું અને સોસાયટીમાં હળીમળીને રહેવું એવી અમારી ભાવના છે.
આજે ચીફ ઓફિસર પાસે ગયા હતા.
આજે ચીફ ઓફિસર સાહેબ પાસે વસાવા સાહેબ આગળ ગયા હતા, વારંવાર જાય છે, બે વાર રિસીપ્ટ કોપી પણ છે, પણ એ લોકો આશ્વાસન સિવાયની કોઈ પણ વાત કરતા નથી, સ્થળ ઉપર વિઝિટ કરતા નથી, કામ સ્ટોપ કરતા નથી. બે કલાકનું હમણાં જ આપણે ત્યાંથી જ અમે આવીએ છીએ, બે કલાકનું કીધું, બે કલાકમાં કામ સ્ટોપ કરાવી દો. અત્યારે તમારી સામે લાઈવ કામ ચાલુ રહ્યું છે. અને જો આવનારા દિવસોમાં કોઈ પણ સાંભળશે નહીં તો અમે આદિનાથ સોસાયટીના રહીશો તમામ જે પણ અમારા નેતા છે એનો બહિષ્કાર કરશું અને અમે લીગલી જે ગાંધી નીતિ છે એના ઉપર આગળની કાર્યવાહી કરશું.
અમે આદિનાથ સોસાયટીમાં રહી છીએ. અમારે પ્રોબ્લેમ છે શેરીનો. અમારે ત્યાં અનલીગલી કામ થાય છે, અમારી શેરીને દબાવે છે અને અત્યારે ફૂલ કામ ચાલુ થઈ ગયું છે. અમે એક વર્ષ ત્યાં નોટિસ નોટિસ આપેલી છે, કોઈ કાર્યવાહી થતી નથી. એક અઠવાડિયું ત્યાં દરરોજ અમારે જેન્ટ્સ આવે છે અને નગરપાલિકામાં રિક્વેસ્ટ કરે છે, કોઈ જવાબ મળતો નથી. બે કલાક સાંજે આજે આવશું, કાલે આવશું, એટલા વિડીયો મોકલેલા છે, કોઈ લીગલી કામ કરતા નથી આ નગરપાલિકાવાળા. અને અમારે એટલું જોઈએ છે કે અમારો રસ્તો કાઢી આપે. અમે લીગલી કામ કરવા તૈયાર છીએ, અમારી પાસે લીગલીના બધા કાગળિયા પણ છે, તો થોડું નગરપાલિકાવાળાએ ધ્યાન આપવું જોઈએ. અમે એના બધા કામ હોય ત્યારે બધી લેડીસો આ તે બધા આવીએ જ છીએ, હાજર થઈ જાય છે, તો અમારા કામમાં એ લોકોએ આવવું જોઈએ. બસ અમારી એક જ માંગ માંગ છે કે અમને રસ્તો કાઢી આપે, અમારે બીજું કંઈ જોતું નથી. અને અત્યારે હા, ચીફ ઓફિસર પાસે પાસે આવ્યા હતા, બે કલાકનું વાત થઈ છે.
ચીફ ઓફિસર પાસે આવ્યા હતા, શું કીધું?
હવે જોઈ, નહીંતર પાછા અમે માંગ કરવા આવવાના છીએ કે અમારી જે જગ્યા છે અમને આપી દો, બાકી અમારે બીજું કોઈ આમાં કરવું નથી, બસ અમારે લીગલી જ કામ કરવું છે. અને બીજી વાત એ છે કે મજૂર પહેલાં ઓછા હતા, અત્યારે જેમ જેમ અમે રિક્વેસ્ટ કરી છે એમ જેમ મજૂર વધતા જાય છે અને કામ એકદમ એ લોકોએ ફાસ્ટ કર્યું છે. તો અમે એટલું જ માનીએ છીએ કે અમને બસ રસ્તો આપી દે, અમારે કોઈ બીજી કાંઈ માંગ છે નહીં, બસ અમારો આ રસ્તો એક આપી દે, બસ બીજું કાંઈ જ નથી જોઈતું.
શાંતાદેવી જે રોડ વિસ્તાર છે ત્યાંથી જે આદિનાથ સોસાયટી છે એમના રહીશો દ્વારા ગેરકાયદેસર બાંધકામની રજૂઆત મળેલી છે. એ બાબતે નગરપાલિકાના જે અધિકારીઓને જરૂરી સર્વે કરવા માટે સૂચના આપવામાં આવેલી છે અને ખાસ કરીને સોસાયટીના જે રહીશો છે એમની રજૂઆત ઇન્ટરનલ રોડ પર જે દબાણ થઈ રહ્યું છે એ રસ્તો ખુલ્લો કરાવવાની છે. એ બાબતે જરૂરી તમામ કાર્યવાહી કરવા માટે અધિકારીઓને સૂચના આપવામાં આવેલી છે અને આવનારા સમયની અંદર તાત્કાલિક અસરથી આ જે જે ઇસમો બાંધકામ કરી રહ્યા છે તેમને નોટિસો ઇસ્યુ કરવામાં આવશે અને આ રસ્તા પરનું જે દબાણ છે એ દૂર થાય તે દિશામાં કાર્યવાહી કરવામાં આવશે.
છેલ્લા એક મહિનાથી કામ ચાલી રહ્યું હતું અને હજુ પણ નોટિસ આપવાની વાત કરો છો તમે.
આમાં જે ગેરકાયદેસર બાંધકામ છે એ ગેરકાયદેસર બાંધકામ રિમૂવલ કરવા માટે ચોક્કસ પ્રકારની કાયદેસરની જે પ્રક્રિયા હાથ ધરવાની હોય છે એ દિશામાં નગરપાલિકા કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલા સમયમાં સાહેબ બાંધકામ જે છે એ દૂર કરવામાં આવશે?
શક્ય એટલે ઝડપથી કાર્યવાહી કરવામાં આવશે.
રાજકારણ ફેક્ટર નડે છે નગરપાલિકાને એવી પણ માહિતી છે.
ના ના, એવી કોઈ બાબત હોય એ બાબતે હું કંઈ કોમેન્ટ ના કરી શકું. Thank you.
Bureau report, N T C News, Navsari.